હું તો ભમરો હતો પણ આ મને મને ઉલે શેખ હતા તો અલગ હતા, તે ઓળખાતા નથી.
અરે
अब्दुल्लाह कल्ला मिल्लत अल्लाह मना हतल्लाह हमारा नाम हो।
મારું બેટું આજ તો હેડો બે પૈસા બે ચાર વાળા પાસે મોકલા છે, ફોન કરો પા. મો પાસે ઘણા મોકલે છે પણ અહીંયા તો ફોન કરવા જઈએ કા એમ થાય છે. હેલો, હા ભાઈ મગનાજી, કેમ કેમ છો? હા બરોબર. ના બધા રેડી છે મરામ ઘરે બધા બેઠા મરામ. તમે વાતમાં તો ઓળો મત વાત ને એક વાત કહું તમને. હવે આપણે પૈસા થોડો હિસાબ બાકી તો કદી પહોંચાડશો? ના ના બે દાડા બે દાડા સાલે એમ થાય મારે બેટું મારે ભાઈ હોમે વાયદો ભીડાવી હાલવા પડશે. હોય હા રેડી ના બરોબર છે. હા ઓકે તો હા ભલે. હાલો મગને તો કીધું કે હમણાં પહોંચાડો છે બપોરના.
સોયડે બેઠો બેઠો મને ગમતું રે નથી, એકલો બેઠો ચેમ કરીને કાઢો આ દાડો. કોઈ
તારો ભાઈ જીવતો છે, હજી મરી નથી ગયો.
એટલે આ તો આવી ગયો.
આવી ગયો યાદ કરતા મર લે શું કોમ હતું?
એટલે એકલો બેઠો તો યાદ કરતો તો તને.
મને ઘરે બેઠા કંટાળો આવતો, ટાયર હોય
ચમ મોડો આવ્યો?
શું એટલે મારે તો ટેન્શન કેટલું, તો ફેશનનું કરવાનું, દુવાની થોણું ખોણ જે ઘરનું કોમ હોય
ચમ તારે કરવું પડે?
તો
એટલે તાર કાકો આટલા કરોડપતિ છે અને તારા કન કોમ કરાવે એક નોકર નથી રાખી શકતા?
આ લુગડો ભાળે ફાટી ગયો, ફાટી કૂતરા ફાડી.
તે તો ભિખારી જેવો લાગે છે, એ તો વાત તારી હાચી છે.
હા તો પછી હવે શેમ્પુ નથી કોઈ, ઘણા ખાખલ્યા મારે ખાવા કોઈ કાઢે નહીં રૂપિયો, ટાટ બંગાળું છે.
તો તાર કાકો બધા કને તાર તાર કાકો બધા કને પૈસા મોગે તો તન ચમ નથી એક રૂપિયો હાલતા વાપરવાના?
એટલે વાપરવાની બાબત જ મને ખાલી મારે દેણું રહ્યું ને, ખાલી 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 ત્રીસ લાખ રૂપિયા છે દેણું મારા.
ત્રીસ લાખ.
હા ત્રીસ લાખ ખાલી ભરાઈ જાય કે નહીં તો બસ હું નરવો,
હા, તાર કાકાનો દોયડો કરવો છે,
દોયડો કોઈ નહીં હોય.
પૈસા લેવા છે એમ મૂકું એમ કેવાનું તાર કાકાને.
શું કહેવાનું?
તાર કાકાને કહેવાનું મારે ઓલા બધા મેળે જાય છે, નોમ જાય છે, મારે કે પૈસા જુએ છે. તાર કાકો પૈસા આલશે.
એટલે એમ ના હાલે બાપુ, મને ખબર છે ને, ઓળખાણો તમે કાકો અમારે.
ચમ ના આલે?
કોક કરીને મોહલો કાઢવાનો જાય ને.
એટલે હવે તું કહે છે તોય મોદું ને તું થાય કે નહીં, તું થાય કે નહીં, હોય ચૂપચાપ બેઠો રહે, બોલતો નહીં.
જા એક આશો થઈ જાય. હા
બાજુ ઘર છે તો હોભળી ગયા ને તો કહેશે કે આના છોકરા શીખાડે મેલ્યું.
હા કઈ ના રજા.
હા ભાઈ, તો પછી આવો ના રેડી પહોંચાડો તો હવે જરૂર છે મારા બેટી. બધાને ફોન કરો, હવારના વાત ફોન કરો એટલે બધાને ભાઈ હોય તો. હા ભલે ભલે હેડો. એ હા.
કાકા
ઓ પૈસા ચાલ ખરવા ગયો તો
કોમ નથી કરતો
ત્યાં બી પાઈ પી સાર નો
હોય, દોહ લાવીને દોહ લાવીને ભોજ્યા છે હોય.
સાર નોસી પાઈ.
હા
હવે બેઠી છે આરામથી, આરામથી બેઠી છે ભેં તો
અહીંયાનો રહેતો ધ્રાપતો જ નથી રોડિયોનો. કેટલો નોચ્યું મેં તો બે બે ટોલા ખાતર નોચી રહ્યો આટલો વહેલો.
હવે તો પાઈ નહીં હોય તો તે પાઈ ના.
ફોન કરો પાડાને, ફોન કરો
હા રેડી રેડી રેડી.
તો પછી હે
બોલો
હું શું
શું તું તારે કે શું કરે એમ કેમ રેખા કરે?
મને શરમ આવે કે તો
શેની શરમ આવે? એમ કેમ હું તારી બાયડી બી તો શરમાય છે?
તો કોણ
હા
માજે એક પચાસ રૂપિયા આલો હોય,
હા શું થયું?
પચાસ
પછા
બાયક લાવવું છે કાકા મારા મત.
પસાર રૂપિયા
તો હવે ત્રીસ લાખ તો સડી જાય સડી જાય, એમાં હું શું કરું?
એટલે મૂક્યા તે એના ત્રીસ લાખ શેના સરાય એમ કહો?
ખાલી પચાસ હજાર, ખાલી પચાસ હજાર,
ખાલી એટલે ખાલી બોલ્યા એટલે પછી પસાર જો બોલે બોલા.
ખાલી વીસ રૂપિયા.
હા વીસ રૂપિયા ખાલી નહીં, તારા પૈસા વાળી હોય તો રાતે રાત ઉતર નથી મારે. પૈસા તો કામ કરે છે, પૈસા તો મોટો કર્યો છે.
એમાં છે ને તો ગોધીની ટાઈટે ફાટી ગઈ છે નોટમાં તો.
હેડ પર લઈને નવા થા.
કોઈ નહીં, અમે નહીં આવો ઘરે.
એ હવારે ભીખ માંગતા છે ઘરે ભલે હાલ કહો. એટલે આ હવે હવારના વાતે બધાને ફોન કરી રહ્યો હતો. હવે એક મોટો હિસાબ બાકી રહી ગયો છે દુબઈના શેઠનો. એને ફોન કરે મારો ફોન તો કહે મારો લાગશે નહીં. એ ત્યાં કહેતો હતો કાલે ફોન કર્યો તો આવવાનો, ઓલા બલોલમાં આવવાનો હતો. ત્યાં ત્યાં લગભગ આયેલા છે અહીંયા ચેકને લેવા મેળવો પડશે, તેડવા મેળવો પડશે મારે. હે
એટલે
એટલે એ તાર કાકો અહીંયા દુબઈના શેઠ ને એટલા ફોન કરે એટલા પૈસા મોગે છે એને તને આવતા નથી.
તો મને લાથાર મત કરી યાર.
ચમ લાથાર ના કરા?
તો
કેટલાને ફોન કરીએ દુબઈને?
હા તે મને તો તે મને વીસ હજાર લેવા મિલ્યો હતો ને.
હબીબીને પૈસા હારું ફોન કર્યો તો. હા
અરે પછા એની જે વીસ રૂપિયા નોટ આલી એમાં હતું ગોધીની ટાઈટ તો ફાટી ગઈ.
હા અરે હા આવું તારો ઘરમાં કોઈ હેડતું જ નથી.
કોઈ પચાસ લાખ નો, અરે ત્રીસ લાખ નું દેણું ચડાવીને બેઠા.
તો એ આપણે એમ કરા, મારે એક દોસ્તાર ફિલ્મમાં કોમ કરે, એને હબીબી બનાવીને મેલા.
હા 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 એમ મારા બાપના તો તો આપણે બે અમીર થઈ ગયો.
મેં કાં પા હું ફોન કરો,
હા ઓય
હું ફોન કરો કનુદીને. રિંગ જાય રહી છો.
લે આ તો રિંગટોન જેવી રાખે છે. હા ઉપર ઉપર
હાલો
હેલો,
નમસ્કાર કનુદી,
હા નમસ્કાર નમસ્કાર. કોણ બોલ્યા?
બોલા છો માધુરી?
માધો દે, શું કામ પડ્યું?
હા એ હું કોમ હતો કે આપણે પેથાદીન કાકો છે ને એ પૈસા આલતા નથી પેથાને, એટલે તમારે છે કે નહીં નાટક કરવાનું, એવું હબીબી બનીને જવાનું એને કાકા કને.
હા હા, ચમ ના હાલે એટલે?
લાવ હું વાત કરું તો મને નથી. હેલો, મો એમ કહેતો હતો તો ભમરાની છોકરો બોલવો એટલે પેથો તો આપણે તમારા જોડે ઓલો છે ને ફિલ્મમાં કોમ કરાવી એટલે તમારો ભાઈબંધ,
હા હા હા, બોલો બોલો. હવે મારા ભાઈબંધ જ છે.
એટલે એને છે કે નહીં તમે મેલી ગયો હું મારા કાકા કને, એટલે મારા કાકા કને હીરો પૈસા મોગે છે એને જે મારા ભાઈબંધ લઈને આવે.
હા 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 હા, થઈ જાય છે તમારું કામ.
હોય
ડાબાનું કારે?
ત્રીસ લાખ મોગે છે એમાંથી લાખ રૂપિયા તમે લેવાના.
હા, રેડી રેડી.
હા
હા હા,
લાખ રૂપિયા ના લાગે પાછા હજારનો કેવા
એ હારો.
મારો ઓલો દોસ્તર પાસે જવું પડશે ને કે ઓલે આવ્યો ને બીજો બીજો નકલો તો મારા પત્ર ફાડશે મારા હેઠા. એ જોજે માર ભાઈ, આ તો હજી તો તૈયાર નથી શકશો કરી થાણે. એ હેડ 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 હેડ, ઓલા દુબઈ નો આવ્યો ને બીજો શેખ, બીજો એકદમ શેખ લાગે, ઓલો દુબઈ નો શેખ આવ્યો ને.
લાગો છો વલ હબીબી વલ હબીબી વલ્લાહ વલ્લાહ.
હા, ઓલો આવ્યો ને તો હા તો હેડે તો ઓલો આવ્યો ને તો પછી શું કરશે ઓલા બાબડા એક લાખ રૂપિયા રોડાયા છે આપડા પછી.
એટલે મારા ઉપર રાખવાનો,
લો લો, તમે ઉપર રાખો. ભાઈ એવી
બોલવાની સ્ટાઇલ બદલી નાખવાની, તોય બદલી નાખે.
હવે હવે હાવ બદલી નાખવાના એમ
હમ આવતી આવતી और उस छोकरे का नाम क्या होती?
આમ આવતી वो पता नहीं क्या होती मेरे को।
भमरा का छोकरा होती ना?
हाँ होती वो।
हाँ होती तो भमरा को हम मिलने जाती।
हाँ उसको मिलने जाती। ये क्या होती?
भमरा को हम मिलती।
એ થોરિયા હોતી। હાલો હું આવશે બીજો આપણે હાલ અહીંયા કે હા તો અહીંયા જઈને એક્ટિંગ કરવાની હોય.
ઓરિજિનલ નથી, ઓપન નકલી છે, બધું ખબર પડે. વલ હબીબી વલ હબીબી વલ્લાહ વલ્લાહ વલ હબીબી વલ્લાહ વલ્લાહ
વલ હબીબી વલ હબીબી લા લા લા. અરે ભમરાજી અલ્લાહ હબીબી અલ્લાહ હબીબી.
એટલે મારા બેટા આયા ના શું પણ ના
હબીબી I am come to Dudhwa.
આ એટલે આ બરોબર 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 વાત વાત હે.
तुम भमराई होती ना?
હા ભમરાઈ હતી.
शेख जी आपकी ये रिंग पड़ जाती।
હે હું તો ભમરો તો પણ આ મને મને ઉલે શેખ હતા તો અલગ હતા, તે ઓળખાતા નથી.
अरे
अब्दुल्लाह कल्ला मिल्लत अल्लाह मना अल्लाह हमारा नाम होती।
આ શું બોલે?
हाँ नाम होती हो नाम बताती।
तुम हमको बचपन में आ, वो क्या नाम कह के बुलाती ना आई।
अरे आप
अरे
આ બધું પહેર્યું ને આ શું છે બધું? મને તો
अरे हम शेख होती दुबई से आती, हमना फ्लाइट में आती तो तुम्हारे घर आती।
दुबई से आती, फ्लाइट थोड़ा लेट हो जाती ना
આ તો કાકા ફ્રોડ કરવા આયા છે.
ઓ હવે ઓળખ્યા ને હોય પૈસા લાવ, પાંચ વર્ષથી પૈસા મોકલો મારે અત્યારે હાથમાં પડી રહે.
अरे
પૈસા લાવો પેલા, પૈસા લાવો.
तो क्या करती,
ये पैसा मांगती को पैसा मांगती के उधर बाकी एक शेख साहब का के ये पैसा देती,
હા લાવો શેખ ના મારે પૈસા બાકી એટલા હારું હું
हमको गलत इंफॉर्मेशन मिलती।
मिलती नहीं, पैसा देती, इधर पैसा देती
પૈસા લાવો. ઇન્ફોર્મેશન કોઈ નહીં, પૈસા લાવો. હેલો તોડીને આવ્યો ને હે
आ, किसका पैसा हो तुम
नहीं, इधर हाड़ का भागती।
પૈસા લાવો. અરે હાડકા નહીં ને મને પેલા
भागती भागती
अरे बाजी तुम समझ सकती तो हम थोड़ी देर बैठती,
લે કાકા, અરે તમે પૈસા નથી મોગતા, એ મોગવા આયા છે.
હા અરે અરે હું મોગું છું એથી મોગતા હોય
હે તો હે તમે આયા ભાઈ કેટલા ત્રીસ લાખ મોગો?
પૈસા હું મોગું છું.
ત્રીસ ત્રીસ લાખ મોગો તો ત્રીસ લાખ મારું દેણું ભરો ને તું.
હવે દેણ હવે તું તો સોન મન બે ને આને પેલો પટાવા છે મને પૈસા પૈસા લાવ.
મને ખબર છે તમે નહીં મોગો.
हमको ऐसे नहीं पकड़ती, हमारा कपड़ा लूज हो जाती।
આ કપડાની બહુ પૈસા લાવ. હવે આ ગંદે ભલે તું
हम गंदे हो जाती, ऐसे पकड़ती तो
ऐसे गरीब लोगों के मुंह नहीं लगती। हम हम वापस चलती,
नहीं लगती है, हम हम वापस चलती।
ગરીબ ગરીબ ક્યાં કે ત્રીસ લાખ રૂપિયા માંગો
हम वापस चलती।
કાકા વાપસ ચોથી જલ્દી હકુ કા હુબાવતી.
बस
ऐसे किसी को नहीं पकड़ती।
बस हमरा जी तुम रोकती, हम तुम बताती, आ बताती बताती।
શું બતાતી?
શેખ સાહેબ મોય તો હાડકા બાજે
ऑर्डर तुमने ली,
मैंने तो ली थी पण ये तो साली बिगड़ी हुई निकली।
अब हम शुरुआत करती और तुम सुनती, भमरी बेहती तुम।
શું શું બે હતી? પૈસા લાવો મારા પૈસા.
मारी हारी भमरी तुम बेहती।
નહીં, પૈસા લાવો તો તો જમામ
इधर बैठती तो हम बात करती, इधर बैठती भमरे तो हम बात करती।
મારે તો મોઢે ખાઈ આવે આદર્શ.
હું આવતા મને ઓળખી કીધું આ શેખ નથી મારા હાગી. હું પૈસા
हमारा नाम वही होती है अब्दुल्ला हसन लगाए मल्लाहा।
તું બા વાત કર મને શું છે?
शेख जी आप उधर बैठती,
हम दुबई से आती और तुम्हारा वो तेल का कुएं का बिजनेस हम संभालती तो बाकी पड़ती, थोड़ा घाटा आ गया है।
शेख जी आप तुम इधर बैठती,
મારા બાપ તો આવે દીકા આવે છે, બોલ બોલ કંટાળે અહીંયા બેઠો ને તો પાહો શેપરો એમ કેતો ભમરી
હમ હમ બોલો.
भमरी हम क्या कहती, हमारा रूम बुकिंग करवाती तो हम इधर नहीं रहती।
અરે રોમની બહુ તેમાં પેલા પૈસા બાપ ઠોકો થાય તો પેલા.
हमारे को इधर गर्मी लगती तो आप रूम ऑर्डर करा देती,
ઓહો બાપ ના ગરમી લાગતી ને હવે તો કને બાપે સંભાળે તો હોય આબાનું.
हम ऐसी पे रहती।
હમ
भमरी अब तुम कहती तो हम बेहती।
બે બે બે.
હવે કાકા તમે બે હતી, હું એની ભાષા બોલતી. બોલો, મારું હારું શેના પૈસા માંગતી?
भमरी की
મારા કાકા કો ભમરી નહીં બોલતી. કાકા તમે ઉલન પકડતી ને માધી તું બી મારતી.
હા એક
एक ना छोड़ एक ना।
આ તો મારા હારે ગુજરાતી હોતી.
હા, મને એવું લાગતું હતું પેલો આયા ને તારે મેં એમ કીધું એ નથી.
હબીબી ભાષા બોલો
અરે મને બી એવી લાગતી કે એ ગુજરાતી હોતી, હબીબી નહીં હોતી.
કાકા, તુમ બાબા હબીબી બોલતી.
અરે હમ તો બાબા હબીબી હે ને.